નમસ્કાર મિત્રો હું આપનો ડોક્ટર દીપક મનસુખભાઈ જોકે આજ રોજ સુરતથી સુરેશભાઈએ ભૂત અને વળગાડ કાઢવા માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈને મોટું ભૂત ચોંટ્યું જુઓ વિદેશનું હિન્દી વળગાડ જૂનું રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડને પણ વળગાડ ચડ્યો જય ભીમ નવ બુધાઈ જય હિન્દ જય ભારત આપણે તમે દાણા ધોરણ કામ કરો ભાઈ

તમને શેનો વલણ છે હે તમને શેનો વળગણ છે મને પૈસા નો વલણ છે પૈસા નહી મળે પૈસા નહી મળે પૈસા સિવાય બીજી વાત કરો એ શું છે ને વલણ શું છે હે પૈસા દે પૈસા દે ને કામ નથી કરવા નું એમ નેમ થતું હોય તો કયો અરે એમ નામ કે ઓમ નામ આપડે તો રૂપિયા દઈએ છીએ વલણ કાઢીએ તો તમારે બે ગ્રાહક તો મળી ગયા એક ઈ બેન ને એક હું કોણ બોલો તમે હું વળગાડ કામ સોચ્યું હોય એ અરે વળગાડ એક એક બેન ને વળગેલું છે હું તમને એમ કહું તમે એ કામ કરો છો મને સોટેલું છે ને કહું હું તો તમને સોચ્યું હોય તો પછી રહેવા જો મારે કાલ નું નીકળું નીકળું કરવું પણ માર નીકળું નીકળ તું જ નથી એટલે તમને શું થાય છે હે તમને શું થાય છે મન દબાણ થાય છે કઈ સાઈડ દબાણ થાય પૈસા નું હોય એટલે બે બધું થાય એ તો પણ લેણા વાળા ભી કરતા હોય ને તમને હા તો ઓફિસે દબાણ થાય જ છે ને હમ એવું છે અમારે તો આ શું કે કે આ ભાઈ કે ભુવા છે કે અને તમે કે ફોન કરો તો કે તમારે કે થઈ જાય તો થઈ જાય કામ ફોન માં કે બેટા લાવ વાત કરી લો કાલ કાલ પંપી માં જવાનું વિચાર છે એક જગ્યાએ અમારે ઈ બેન ને લઈને એમ કે ધોયા જ રાખે ન આવી ઈ બેન નું શું થાય શું થાય છે ને ધૂણે છે ને ધૂણે છે નકર આવી ધૂણે છે તો તો એમ છે હું એટલે ધૂણ માં બેસી ચાલુ જ છે તો તો તમે બે હરકા થઈ જાવ ભાઈ આમાં ન પડાય હું કહીશું તમે એક કામ કરો ને મારું ભેગો કઈ વળગડ કાઢવાનું કંઈક ગોઠવું જો તમારું તો શું કરવું છે અમારે સારા દવાખાના જઈ આવો ગમે ના મગજ ની બીમારી થાય ને ના ના વળગડ જ છે ઝોરાય લો કે ગમે ના તમારા ભૂવા હોય એની ચોળઘડ તમારા મઢ ના ભુવા ને હા એને બેય ને જોજો તો પછી અહિયાં તમે એક કામ કરો આપણે ઓલા પણ કયું જંબુસર જંબુસર આવો એક બાપુ છે એ કાઢે વળગાણ બરાબર નું કેમ હા યખેડા ના બાપુ છે કાક અમાર ના જવાનો વિચાર છે રવિવારે હા નંબર હોય ગયો હું વાત લઉં નંબર તો એનો મંગાવવો પડશે મેં જો વાત કરી છે એને મેં જો નંબર આપો કે હું લોકેશન ને નંબર એ નાખું કે જંબુસર પાસે ઈ ધૂણો ધકાવીને બેહે છે તમારે જેવું હોય એવું કહી દે અમારે ત્યાં હડકવા અડગવા છે બે વાર માન બેઠો એ પણ આ બધું નડતું હોય ને પેલાનું તમારે ગઢિયાનું એનું ક્લોવર આવ્યો હારી જગ્યાએ હારી જગ્યા જ મળતી નથી હું ગોતી ગોતી મરી ગયો ભાઈ આ ત્યાં પછી અંકુલ સર આવે તમે ક્યાંથી બોલો છો તો આધારણ મોટરથી પૂરું અરે એમ નથી કેતો તમારે રહેવાનું ક્યાં એમ રૂમમાં તમે વાત સમજતા નથી હા

એ બાર નો હોય એ ગુજરાત નો નહી હોય એ વાત તમારે તમારી જે દેવા માંગે છે એને MP માંથી લાવી છે એ ક્યાંક હા તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહી હોય આપડે તો વલ્ગર બધો ગુજરાતી હોય અડધું બોલે તો આપણે હમજવું ઈ નહી એને હા તો પછી ઈ છે ને ઈ વિદેશ નું ભૂત હશે બીજા રાજ્ય નું નહી બોલે હિન્દી હા પણ દેવ હિન્દી બોલે ને દેવ ગુજરાતી બોલે એ તો ઈ નહી ગુજરાતી નો બોલે હે ગુજરાતી નો બોલે તો એ વળગાડ બા યે વાત તમારી સાચી હો ભાઈ આ કે લપડુ કરીને આવી છે ને એને એના ઘરવાળાને ટકવો નહી દેવું એવું લાગે મને રૂઈલી આ પાનો બે દી મારી બાઈઓને દાત કાઢે મારી આ ઈ દાંત કાઢે એમાં મળે ભાઈ મારું મોઢું ખુલી ગયું છે મેં ઘણી તાકાત રાખી પણ તોય મારા દાંત કઢાઈ ગયા મને બહુ દુઃખ થયું યાર મારું વળગાડ રહ્યું ને એ હારું દાંત એ એમ જ થાય છે એમાં એવું છે હું તમને તો બધી વાત કરી દઉં એ એક છે ને પંદર દિવસ એને બરોબર છે ના આપડે કઈ નો થાય તમારે પ્રેમ નથી થઇ ગયો ને એ ના ના એવું નથી આપડે એવું નથી બે જણા પ્રેમ કરે તો મરાઈ જાય કેમ કે એક તો પ્રેમ કરે ને પાછો વળગાડ હોય તો હારે સો ટકા આપડે મરાઈ જાય ને તો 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 વધારે આમ ડબલ નો જોટો થઇ જાય કઈ મરાઈ જાય એ તો વાત છે હો હવે તમે એક કામ કરો હા બાઈ છે છોકરી બાઈ બાઈ કેટલા છોકરી માં છે એક એ નથી છે એ કઈ નથી ના જે નવા નવા લગન થાસન આયા છે લગન કે ની આયા છે તો ઉપર માં તો હું કે ગમે ત્યારે લગન કરે બાર મહિના એને ચાલે એમની નઈ લગન કોની હારે થાય લગન છોકરા હારે

અરે મને રોડ માં જતો તો સામા મળ્યા ભાઈ એટલે રણુજા સાઈડ કે ગુજરાત માં ના ના હું છે ને રાજકોટ જતો તો રોડ માં મળ્યા તા રામા મળે રમતા તા અહીંયા હાજરી દેવા જાતા રહે છે એ તો ઓલા છે બધા રમવા વાળા છોકરા એના પેશ્યો ના ના રામદેજી ખુદ ઘોડા માં આવે કે આવતા તા રણુજાથી થી ત્યાં રામા રામા મંડળ માં જાતા તા હાજરી દેવા હમ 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 હું એટલે ઉતરી ગયો અરે મેં એટલે ઉતરી ગયો પગે લાગ્યો હમ

એટલે આવું થયું હવે સીસીટીવી કેમેરાય નાખેલા હવે આને વળગણ જાય તો ઠીક છે નકર પહી આને મેચ કેવી પડશે એવું લાગે મને ના ના વયો જા ભઈ ને મે મને ઓલા ભાઈ એ કીધું મને કે મનસુખ ભાઈ તમે ખાલી મનસુખ ભાઈ વાત કરી લો એટલે કે તમને બેટા બેટા કહી દે કે હ હા એટલે મે કીધું લાવો મનસુખ ભાઈ નંબર ને કેન ફોન મે કીધું સુરત માં જ રહે મે મને કે વરાછા માં હું ક્યાં વરાછા માં રહું છું તો ક્યાં રહ્યો તમે હું તો અહીં રાજકોટ માં રમત રહું છું ઓહ તો તો ના બહુ વાગુ પડી જાય ભાઈ કઈ આ વળગાડ તો મોગું પડે તો ભાડું four માં લઈને નાખવી પડે ને આ તો હાથ માં રેતી પણ તમે અહીં ફૂંકો તો વલ્ગર વયુ જાય કેમ કે આઠ દસ હજાર નું પેટ્રોલ જ જોઈએ વળગાડ વયુ જાય છોકરા બીજું કઈ નાં થાય એ મારો બાપ જાણે ભાઈ પણ તમે ને સાથી સલાહ દઉં ભાઈ શું સાથી સલાહ દઉં તો હું કરું ના જાઉં પૂછી લે પૂછી લો

હે છોકરી જાય છોકરે એને બસ ઘરમાં જ રાખવાની બાય કાઢવાની જ નહીં ખાવા પીવા નથી મજે દરિયા ઓહ તો તો મોટો વળગાડ વેચો તો વાત છે હવે ખબર જ પડતી આમાં કંઈ દયશ નહીં શું કરવું છે છે અલગ અલગ નામ આપે બધા બેઠી છે એક લીમડે બેઠી છે कि ले लिमड़ी की साया में बैठी हुई के येऊ से ऐसी बोल रही है ऐसी <laughs> बोलती <रही> है।, <laughs> तो तो है तो बात कर तो हाँ जो ना जाओ हाज जाओ हैं तुम बात कर रही हो तो हाज जाओ जाओ ना नहीं शाम को तो मेरे को भी घर होता है तो मैं नहीं बात कर सकता हम <laughs> <laughs> तो भाई हिंदी जरा भाव तो ये बात करिए है कि आपड़े तो नो पावे अपन ना कहीं तुम्हें तो हिंदी ओसु भावे से બો તો ફા બો આમ સમજી જાઉ પણ બોલી ન આવો ઇંગ્લિશ ઇંગ્લિશ તો બિલકુલ નઈ ભણવાદ નઈ ક્યો હું તો દેશી દેસી હાલે જો દેશી લ ટટકારો હાજે લે વળગળ્યો છે ઈટ મે કીધું આને મે કીધું આલને મે કીધું સર્વિસ બરી આપી મે કીધું મેકી દે ઢોકા મે કીધું ના ના દેશી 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 પોટલી ને અરે દેશી ગુજરાતી મતલબે ગુજરાતીમાં વાત કરવાની ઈ તો ગુજરાતીમાં વાત કરી નાખી આપણે आ, का इंग्लिश का देसी गमे बे मा एक तमे चालू करो वळगार भी हो जा करवे करवे का खांगे बिजु तो हूं काय मदर तमे मारो नंबर कोनी दिसा तमा नंबर एक दलसुक बाई करे सूरत मा है न वरा था हीरा का है न आपा हां ओळ को ने ये रात तो टाइट ना छे हम्म हम तमारू गाम क्यों मारो